Friends, welcome to Meaning in Gujarati channel. Noise. Noise શબ્દનો અર્થ ઘોંઘાટ, અવાજ, શોરબકોર, કોલાહલ, હરકોઈનો નાનો મોટો અવાજ, હોહો, શોર કે બુમરાણ થાય છે. નોઇઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was awoken by the noise. અર્થાત તે અવાજથી જાગી ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. Please stop making that noise. એટલે કે મહેરબાની કરીને તે અવાજ કરવાનું બંધ કરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The noise diverted our attention from the books. એટલે કે અવાજે અમારું ધ્યાન પુસ્તકો પરથી હટાવ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.